સંસ્કૃતમાં એવું કહેવાયું છે, કિમ કવિસ્તસ્ય કાવ્યેન કિમ કાંડેન ધનુર્ધરઃ. એવા કવિના કાવ્યથી શું અને એવા ધનુર્ધારીના બાણથી શું? પરસ્ય હૃદયે લગ્નમ ન ધૂર્ણયતિ યત શિરઃ. જે બીજાના હૃદયમાં વાગે ને માથું ધૂણી ન જાય. આવું સંસ્કૃતના કવિઓએ કહ્યું છે.
बहुत अच्छे।
પણ વિચાર અને લાગણી, આ દ્વંદ્વમાં આપણે જીવીએ છીએ, અનુભવીએ છીએ એ કહી શકાતું નથી અને કહીએ છીએ એ અનુભવ્યું હોતું નથી, માત્ર વિચાર્યું હોય છે. કવિતા આ બે દિશાઓએ સામાન્ય રીતે સરેરાશ વિસ્તરતી હોય છે. કેટલીક એવી રચનાઓ સંભળાવું છું કે જેમાં વિચાર છે, કેટલીક એવી રચનાઓ સંભળાવું છું કે જેમાં ભાવ છે. તો મને લાગે છે કે અત્યાર સુધી હું સાંભળતો રહ્યો એ દરમિયાન મને ખ્યાલ આવ્યો કે શ્રોતાઓ પરીક્ષા કરે એવા છે. તો પહેલી રચના એણે અને આણે, આ દ્વંદ્વ આપણી સામે જ છે. એટલે પરિચય જ્યારે આપવાનો હોય છે ત્યારે ઘણીવાર એવું થાય કે એણે શું કર્યું અને ઘણીવાર એવું થાય કે આણે શું કર્યું. એણે મારા ઘરમાં ઘૂસી જીવતા દીવા ઠાર્યા.
ओहो।
એણે મારા ઘરમાં ઘૂસી જીવતા દીવા ઠાર્યા, આણે ખુદનો સૂરજ આપી અજવાળા અવતાર્યા.
अच्छा।
એણે પાડી ત્રાડ ભયંકર બિહામણી બળબળતી, આણે વહેતી કરી નાળમાં નદીઓને ખળખળતી.
बहुत अच्छे।
એણે કેવળ સન્નાટાની લાશ ઊંચકી જાણી,
ओहो।
આણે જઈને પથ્થરિયા ડુમાને દીધી વાણી.
बहुत अच्छे।
એણે પળમાં નોર ભરાવી ધબકારાને લોપ્યા,
हम्म।
આણે જાગી સળંગ એમાં જીવતર પાછા રોપ્યા.
बहुत अच्छे।
એણે તાણ્યા ઉજ્જડ તંબુ તકલાદી સમજણમાં, આણે ગાતી કરી કોઈ સરવાણી સૂના રણમાં.
बहुत अच्छे।
એણે સૌની વચ્ચે માંડી ભાષાને ખોતરવા,
ओहो।
આણે સમથળ કર્યો શબ્દ એકાંત કોઈનું ભરવા.
बहुत अच्छे।
એણે તળિયા ઝાટક સૌની જીભ વાંજણી કીધી,
ओहो।
આણે કરવા સવાલ આ બારખડી અમને દીધી. એક ગઝલ વાંચી લઉં પહેલા.
स्वागत।
તે દિવસની વાત છે. સમય આપણી સામે અનેક સ્તરોમાં વિલસતો હોય છે. ક્યારેક સ્મૃતિમાં, ક્યારેક સ્વપ્નમાં, ક્યારેક કલ્પનામાં, અને એ બધા સ્તરોમાંથી પસાર થતા થતા આપણે વર્તમાનની આ જે ક્ષણ હોય છે એને અનુભવતા હોઈએ છીએ. તો આ એક ગઝલ છે. જે દિવસથી રોજ દળતા આંસુને ચોરસ કરી ભીંતે ચણ્યાતા તે દિવસની વાત છે.
ओहो। वाह वाह।
જે દિવસથી રોજ દળતા આંસુને ચોરસ કરી ભીંતે ચણ્યાતા તે દિવસની વાત છે. ગોખલામાં ટૂંટિયું વાળી પડ્યા અજવાસ છેલ્લું હણહણ્યાતા તે દિવસની વાત છે. શ્વાસનો ટેકો સદંતર હોય તકલાદી અને જીવલેણ એ અફવા ગળે ઉતરી હવે.
ओहो।
શ્વાસનો ટેકો સદંતર હોય તકલાદી અને જીવલેણ એ અફવા ગળે ઉતરી હવે. પંડમાં છૂટા પડી ફરતા અજાણી હૂંફના પારા ગણાતા તે દિવસની વાત છે. બેસ, મારી બાજુમાં બેસ, બેસ, મારી બાજુમાં બેસ. આવી તો કંઈક મને વાગી છે હાલતા ને ચાલતા હજાર વાર.
બેસ, મારી બાજુમાં બેસ. આવી તો કંઈક મને વાગી છે, હાલતા ને ચાલતા હજાર વાર ઠેસ. પાટું મારો ને તોય પડછાયો કોઈ દિવસ અંગૂઠે લોહી નથી કાઢતો.
हम्म, अच्छा है।
પાટું મારો ને તોય પડછાયો કોઈ દિવસ અંગૂઠે લોહી નથી કાઢતો. રોજ ઘાસ પૂળામાં બાંધનાર પોતાના શ્વાસ નથી દાતરડે વાઢતો.
बहुत अच्छे।
સૌને દેખાડવાનું રજવાડું આપણુંય, મળદાને ઓઢાડી ખેસ. બેસ, મારી બાજુમાં બેસ. પાણી ને પાણામાં ભેદ નથી ખાસ.
ओहो हो।
પાણી ને પાણામાં ભેદ નથી ખાસ, તોય જુદું છે વહેવું ને વાગવું.
भेद नहीं। बहुत अच्छे, बहुत अच्छे, बहुत अच्छे।
પાણી ને પાણામાં ભેદ નથી ખાસ, તોય જુદું છે વહેવું ને વાગવું. ઊંઘમાંય બેઉ બંધ પોપચાની પછવાડે આંખોએ રોજ પડે જાગવું. ભીતરના આંચકાઓ ભંડારી હેમખેમ રાખવાનો પોતાનો નેસ. બેસ, મારી બાજુમાં બેસ. આવી તો કંઈક મને વાગી છે, હાલતા ને ચાલતા હજાર વાર ઠેસ. એક ગીત લખતી વખતે મેં આ ગાયું છે, પછી એના કમ્પોઝિશન્સ ઘણા થયા છે, પણ મેં જે રીતે ગાતા ગાતા લખ્યું છે એવી રીતે ગાઈ સંભળાવવાની મારી ઈચ્છા છે.
સ્વાગત.
હું ગાયક નથી, પણ કવિ ચિત્તમાં રહેલો એનો જે સુર કે સ્વર છે એ કેવો છે એનો થોડો અંદાજ આવી શકે. નારી સંવેદનાના જે કેટલાક ગીતો છે, અનિલે વાત કરી, એ પૈકીનું આ એક છે. એણે કાંટો કાઢીને મને દઈ દીધું ફૂલ, એણે કાંટો કાઢીને મને દઈ દીધું ફૂલ, હું તો છાતીમાં સંઘરીને લાવી બુલબુલ.
ओहो।
એણે કાંટો કાઢીને મને દઈ દીધું ફૂલ.
વાહ।
પછી ઢોલીએ જરાક પડી આડી, પછી ઢોલીએ જરાક પડી આડી, તો અરે અરે ટહુકાથી ફાટ ફાટ ચોળી, ઓશી કે બાથ ભરી લીધી તો ફર દઈ ઉડી પતંગિયાની ટોળી. મારે કંદોરે લળી પડી મોતીની ઝૂલ, મેં તો શરમાતી ઓઢણીમાં સંતાડી ભૂલ.
बहुत अच्छे।
એણે કાંટો કાઢીને મને દઈ દીધું ફૂલ. હવે દીવો ઠારું કે પછી દઈ દઉં કમાડ, હું તો મુંઝારે રેબ ઝેબ બેઠી. આઘી વહી જાઉં પછી ઓરી થઈ જાઉં પછી, પગલું માંડું તો પડું હેઠી. હું તો પડછાયો પાથરીને કરતી તી મૂલ, કોઈ મારામાં ઓગળીને પરબારું ડૂલ. એણે કાંટો કાઢીને મને દઈ દીધું ફૂલ. નારી સંવેદનાની કેટલીક રચનાઓનું જે જૂથ છે એમાંથી સંભળાવું છું. સાત હાથ સિંચણ ને બાર હાથ કૂવો, સાત હાથ સિંચણ ને બાર હાથ કૂવો, પાણીયારા પડ્યા ખાલી રે, બેડા લઈને હું તો હાલી રે. ફાટ ફાગણમાં ફૂટડીને વૈશાખે વીલી, ફાગણમાં ફૂટડીને વૈશાખે વીલી, ભાદરવે ભમરાળી રે, બેડા લઈને હું તો હાલી રે. આવી આવીને કે આવી આવીને ખરે પાંપણથી ડૂમો, કમખામાં ઢેલ પાડી રે, બેડા લઈને હું તો હાલી રે. પડખે ચડીને કે પડખે ચડીને એક પરદેશી ઊભો, ઓશિયાળી મુને ભાળી રે, બેડા લઈને હું તો હાલી રે. હા હા ગોરી કે હા હા ગોરી, હું તો સુરતનો સૂબો, કેમ જવા દઉં ઠાલી રે, બેડા લઈને હું તો હાલી રે. ઉડ ઉડ અચકનને અત્તરનો ફાયો, હું ન કરી નખરાળી રે, બેડા લઈને હું તો હાલી રે. ફોડ્યા પાતાળ કે ફોડ્યા પાતાળ એણે ફોડ્યા અંધારા, અંજવાળે ભરી થાળી રે, બેડા લઈને હું તો હાલી રે. મોતી વીણીને મને સાગમટે દીધા, મોતી વીણીને મને સાગમટે દીધા, આંખડી એવી ઉલાળી રે, બેડા લઈને હું તો હાલી રે. પાછી વળી હું પાછી વળીને પછી આડબીડ ઉપડી, જાણતલનો હાથ ઝાલી રે, બેડા ભરીને હું તો હાલી રે, બેડા ભરીને હું તો હાલી રે. હું ગાઉં છું એ આમ સહી શકાય છે?
અચ્છા વિનોદભાઈ, એક ફરમાઈશ હું કરું તમારે. વાયરા એટલે મને પાંદડા એટલે.
પાંદડા એટલે મને ઊભી રહે.
ઘણીવાર એવું થાય છે કે ઘરની બહાર નીકળાય અને પછી ઘણા આપણને ઊભા રાખે, તો આ એક એવી યુવતી છે જેને કોઈક અટકાવે છે, તો એનું આ ગીત છે.
સ્વાગત.
એવી બે ત્રણ રચનાઓ છે, પણ આ હર્ષભાઈ કહે છે સંભળાવું. પાંદડાએ લે મને ઊભી રાખી, પાંદડાએ લે મને ઊભી રાખી, પછી અમથી પછી તમથી પછી સાચુકલી વાત કરી આખી.
પાંદડાએ લે મને ઊભી રાખી, પછી અમથી પછી તમથી પછી સાચુકલી વાત કરી આખી. વાતમાં તો ઝાકળની લૂમ, વાતમાં તો ઝાકળની લૂમ, એને વેડો તો દાતરડા બુઠ્ઠા થઈ જાય.
बहुत अच्छे।
વાતમાં તો ઝાકળની લૂમ, એને વેડો તો દાતરડા બુઠ્ઠા થઈ જાય. સૂરજના હોકારે જાગેલા કાળમીંઢ પડછાયા જુઠ્ઠા થઈ જાય. ઝાડવાએ લે મને ઊભી રાખી, ઝાડવાએ લે મને ઊભી રાખી, પછી અરડી પછી મરડી પછી તડકેથી છાંયડીમાં નાખી. કોઈ વાર માળામાં ઉતરતું ચાંદરણું ડાળખીમાં ત્રાસું થઈ જાય.
हाँ, बहुत अच्छे।
કોઈ વાર માળામાં ઉતરતું ચાંદરણું ડાળખીમાં ત્રાસું થઈ જાય. કોઈ વાર આંખોમાં આથમેલ શમણાઓ ગળચટ્ટા આંસુ થઈ જાય.
बहुत अच्छे।
કોઈ વાર આંખોમાં આથમેલ શમણાઓ ગળચટ્ટા આંસુ થઈ જાય. વાયરાએ લે મને ઊભી રાખી, વાયરાએ લે મને ઊભી રાખી, પછી અહીંથી પછી તહીંથી પછી પગથી તે માથા લગી ચાખી. પાંદડાએ લે મને ઊભી રાખી, ઝાડવાએ લે મને ઊભી રાખી, વાયરાએ લે મને ઊભી રાખી.
बहुत अच्छे।
આપી આપીને તમે પીછું આપો, આપી આપીને તમે પીછું આપો, સજન પાંખો આપો તો અમે આવીએ.
हाय हाय, बहुत अच्छे।
આપી આપીને તમે પીછું આપો, સજન પાંખો આપો તો અમે આવીએ. ચાંદો નીચોવી અમે વાટકા ભર્યા ને એને મોગરાની કળીએ હલાવ્યા.
हाँ, ओहो,
આટલા ઉજરડાને શમણો ઓઢાડી અમે ઉંબરની કોર લગી લાવ્યા.
बहुत अच्छे।
ચાંદો નીચોવી અમે વાટકા ભર્યા ને એને મોગરાની કળીએ હલાવ્યા.
हाँ,
આટલા ઉજરડાને શમણો ઓઢાડી અમે ઉંબરની કોર લગી લાવ્યા.
बहुत अच्छे
આપી આપીને તમે ટેકો આપો, આપી આપીને તમે ટેકો આપો, સજન નાતો આપો તો અમે આવીએ.
भाई, बहुत अच्छे, वाह वाह वाह, बहुत अच्छे।
આપી આપીને તમે ટેકો આપો, સજન નાતો આપો તો અમે આવીએ.
आपो तो हमें।
કાગળમાં કાળઝાળ રેતી વિંઝાય,
ओहो
કાગળમાં કાળઝાળ રેતી વિંઝાય અને લેખણમાં બેઠી છે લૂ.
ओहो,
આંગળીયું ઓગળીને અટકળ થઈ જાય, અમે લખીએ તો લખીએ પણ શું?
बहुत अच्छे, बहुत अच्छे,
કાગળમાં કાળઝાળ રેતી વિંઝાય અને લેખણમાં બેઠી છે લૂ. આંગળીયું ઓગળીને અટકળ થઈ જાય, અમે લખીએ તો લખીએ પણ શું? આપી આપીને તમે આંસુ આપો, આપી આપીને તમે આંસુ આપો, સજન આંખો આપો તો અમે આવીએ.
बहुत अच्छे, वाह वाह।
આપી આપીને તમે પીછું આપો, સજન પાંખો આપો તો અમે આવીએ. કાચી સોપારીનો કટકો, કટકો નહીં, કટકો. એક કાચી સોપારીનો કટકો રે, એક લીલું લવિંગડીનું પાન.
ओहो,
એક કાચી સોપારીનો કટકો રે, એક લીલું લવિંગડીનું પાન. આવજો રે તમે લાવજો રે મારા મોંઘા મહેમાન. એક કાચી સોપારીનો કટકો રે, એક લીલું લવિંગડીનું પાન.
કાગળ ઉડીને એક ઓચિંતો આવ્યો, કીધા કંકો એ પાન, કેસરનો કાથો વળી ચાંદનીનો ચૂનો, ઉપર ઉમેરે તોફાન.
हाँ,
આમ તેમ જોતી હું તો અમથી ઊભી હતી, આમ તેમ જોતી હું તો અમથી ઊભી હતી, લાલ છાંટો ઉડ્યો રે શણગારમાં, મને ઉંબર લઈ ચાલ્યો બજારમાં.
क्या बात, बहुत अच्छा।
બીજી દુકાને બીજી દુકાને એક વાણીડો બેઠો, વાણીડો જોખે વ્યવહાર, ઝટ દઈ તોડી મુને આંખ્યુંના ત્રાજવે, લટકામાં તોળ્યા અણસાર.
ओ क्या बात है, बहुत अच्छा,
बहुत अच्छे।
સાન ભાન ભૂલી હું તો અમથી ઊભી હતી, સાન ભાન ભૂલી હું તો અમથી ઊભી હતી, સાવ દઈ પડછાયે ટેકો સુનકારમાં.
ओहो,
સાન ભાન ભૂલી હું તો અમથી ઊભી હતી, દઈ પડછાયે ટેકો સુનકારમાં, મને ઉંબર લઈ ચાલ્યો બજારમાં.
बहुत अच्छा,
बहुत अच्छे।
ને ત્રીજી દુકાને ત્રીજી દુકાને એક પિંજારો બેઠો, પિંજારો સીવે રજાઈ, બખીએ આવીને એક બેઠું પતંગિયું, સૂયામાં વાગી શરણાઈ.
हम्म। बहुत अच्छे, बहुत अच्छे।
क्या बात, बहुत अच्छा,
ત્રીજી દુકાને એક પિંજારો બેઠો, પિંજારો સીવે રજાઈ, બખીએ આવીને એક બેઠું પતંગિયું, સૂયામાં વાગી શરણાઈ. નામ ઠામ છોડી હું તો અમથી ઊભી હતી, નામ ઠામ છોડી હું તો અમથી ઊભી હતી, સાવ નોંધારી થઈને ભણકારમાં, મને ઉંબર લઈ ચાલ્યો બજાર.
ओह बहुत अच्छा,
बहुत अच्छे।
ચોથી દુકાને ચોથી દુકાને એક રંગારો બેઠો, ચોથી દુકાને એક રંગારો બેઠો, રંગારે ઘોળ્યા અજવાસ, સૂરજ વાટીને એણે ઓર્યા રે સામટા, ઉપરથી રેડ્યું આકાશ.
क्या बात,
बहुत अच्छे।
क्या बात, बहुत अच्छा,
वाह वाह, बहुत अच्छे।
રૂમઝૂમ થાતી હું તો અમથી ઊભી હતી, રૂમઝૂમ થાતી હું તો અમથી ઊભી હતી, હવે અમથી ઊભી હતી એકારમાં, હજી અડધે ઊભી હતી એકારમાં, મને ઉંબર લઈ ચાલ્યો.
वाह, बहुत अच्छा,
बहुत अच्छे।
સુડી વચ્ચે સોપારીને સોપારીનો ચૂરો,
हाँ,
સુડી વચ્ચે સોપારીને સોપારીનો ચૂરો, કણબણ માગે ગલગોટો ને કણબણ માગે ગલગોટો ને કણબી દે ધતૂરો.
अच्छा है।
સુડી વચ્ચે સોપારીને સોપારીનો ચૂરો.
वाह वाह।
તારલિયાનો તાકો ખોલે આંખલડી અધીરી, તારલિયાનો તાકો ખોલે આંખલડી અધીરી, ચાંદાના ચંદરવામાંથી બીજલડીને ચીરી, ચાંદાના ચંદરવામાંથી બીજલડીને ચીરી.
ओहो। ओहो। वाह वाह।
આઠમ દેશે અડધો પડદો, પૂનમ દેશે પૂરો.
ओहो।
આઠમ દેશે અડધો પડદો, પૂનમ દેશે પૂરો. ભોળું ભોળું હાંફે એને, ભોળું ભોળું હાંફે એને, પાલવમાં ઢબૂરો. સુડી વચ્ચે સોપારીને સોપારીનો ચૂરો.
ओहो।
ઝાકળના ઝાંઝરિયા પહેરી ઊભી રે ચમેલી, આળસ મરડી અડખે પડખે જોતી ઘેલી ઘેલી.
ओहो। वाह वाह।
ઝાકળના ઝાંઝરિયા પહેરી ઊભી રે ચમેલી, આળસ મરડી અડખે પડખે જોતી ઘેલી ઘેલી. મીઠો લાગે માથલડે ને તળિયે લાગે તુરો, મીઠો લાગે માથલડે ને તળિયે લાગે તુરો. ચાવો કાચો આંબલિયો ને, ચાવો કાચો આંબલિયો ને ચડ્યો રે ડચૂરો. સુડી વચ્ચે સોપારીને સોપારીનો ચૂરો. કણબણ માગે ગલગોટો ને, કણબણ માગે ગલગોટો ને કણબી દે ધતૂરો. સુડી વચ્ચે સોપારીને સોપારીનો ચૂરો.
बहुत अच्छा।